આજે હું બનાવવા જઈ રહી છું ફક્ત 10 થી 15 મિનિટમાં બની જાય અને બહુ ડિલિશિયસ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી બરફી. તમને લાગશે કે 10 થી 15 મિનિટમાં કઈ રીતે બની જાય, એ પણ ગેસનો યુઝ કર્યા વિના. પણ આને બનાવવું બહુ જ સિમ્પલ છે. તમારે ફક્ત જોઈએ એક થોડા ઇન્ગ્રેડિયન્ટ્સ અને તમારી મીઠાઈ તૈયાર. ફટાફટ બનીને તૈયાર થઈ જશે, કોઈ પણ ઝંઝટ વિના. જો તમારે આ જન્માષ્ટમી કે પછી ગણેશ ચતુર્થી પર મીઠાઈ બનાવવાની ઈચ્છા હોય અને તમારે વધારે મહેનત નથી કરવી, તો એ માર્કેટમાંથી લઈને આવ્યા હોય એવો ટેસ્ટ અને દેખાવ જોઈતો હોય તો તમારે આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરવી જોઈએ. બહુ જ ઈઝી છે આને બનાવવું અને બહુ જ સોફ્ટ અને સારી બને છે આ મીઠાઈ. જેવી માર્કેટમાં મળે છે ને બિલકુલ એવી જ બનશે. તો આ મોઢામાં મૂકતા ઓગળી જાય એવી મીઠાઈ આપણે બનાવીને તૈયાર કરીશું. તો તાજું શ્રીફળ એટલે કે તાજું નારિયેળ તમને દરેક જગ્યાએ મળી જ રહેતું હોય છે. જો તમારે ડ્રાય કોકોનટનું છીણ અહીં યુઝ કરવું હોય તો તમે એ પણ વાપરી શકો છો. તો તાજા નારિયેળને મેં અહીં ગ્રેટ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે બહુ સરસ રીતે આપણું નારિયેળ ગ્રેટ થયું છે. બસ આ જ રીતે આપણે જે ગ્રેટર હોય એના મોટા કાણાથી આપણે ગ્રેટ કરવાનું છે. આને એડ કરી દઈશું મિક્સિંગ બાઉલમાં. તમે જોઈ શકો છો કે 1 કપ છે આપણું ગ્રેટેડ કોકોનટ. હવે હું શું કરીશ કે 1 કપ મખાનાને થોડા શેકી લઈશ. આ મખાનાનો આપણે પાવડર કરવાનો છે, એટલે મખાના થોડા શેકીને ઠંડા પાડીને જ્યારે આનો પાવડર હું બનાવીશ તો પાવડર સારો બનશે. તો અહીં તમે વિચારશો કે ગેસ ચાલુ કર્યા વિના મીઠાઈ બનાવવાની છે તો કેમ ગેસ યુઝ કર્યો? તો હું તમને જણાવી દઉં કે ગેસનો યુઝ ફક્ત આપણે મખાના શેકવા માટે જ યુઝ કર્યો છે, કેમ કે મખાનાને થોડા શેકવા પડતા હોય છે કે જેથી તે થોડા ક્રન્ચી થઈ જાય અને એમાં જે મોઇશ્ચર છે એ ઉડી જાય. મખાનાનો પાવડર હું અહીં એ માટે યુઝ કરવાની છું કેમ કે મખાના પાવડરથી આ મીઠામાં બાઇન્ડિંગ સારું થશે. બીજું કે મખાના તમે ફરાળમાં પણ ખાઈ શકો છો. મેં અહીં એવા જ ઇન્ગ્રેડિયન્ટ્સ વાપર્યા છે કે જે તમે ફરાળમાં પણ ખાઈ શકો છો. તો આ મીઠાઈ તમે ફરાળમાં પણ બનાવી શકશો. તો મખાના મેં શેકીને ઠંડા પાડીને પાવડર બનાવી દીધો છે. આને પણ હું મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશ. તો અહીં મેં નેક્સ્ટ મિલ્ક પાવડર લીધો છે જે 3 થી 4 ચમચી છે. મિલ્ક પાવડરથી મીઠાઈ ખૂબ જ ટેસ્ટી બનતી હોય છે અને મીઠાઈનું ટેક્સચર અને ટેસ્ટ બંને ઇન્હેન્સ થાય છે, એટલે હું અહીં મિલ્ક પાવડર એડ કરીશ. અહીં આપણે 1 ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું. ઇલાયચી પાવડરથી ટેસ્ટ ઇન્હેન્સ થશે, પણ તમારે ના નાખવું હોય તો તમે ઇલાયચી પાવડરને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે એડ કરીશું ખાંડ. તો ખાંડ મેં અહીં દળેલી યુઝ કરી છે, સ્મૂથ પાવડર બનાવીને યુઝ કરવાનો ખાંડનો, કેમ કે આપણે આ મીઠાઈ ગેસ પર નથી કરવાના તો આખી ખાંડ ઓગળશે નહીં, એટલે ખાંડનું બુરું જ આપણે યુઝ કરીશું. તો મેં અહીં 5 થી 6 ચમચી એટલે કે અડધા કપથી પણ અડધી ખાંડ યુઝ કરી છે. તમારે જેટલી ગળી મીઠાઈ જોઈતી હોય એ રીતે તમે ખાંડ નાખી શકો. 3 થી 4 ચમચી મલાઈ એડ કરીશું. મેં ઘરની મલાઈ યુઝ કરી છે. મલાઈથી મીઠાઈ સોફ્ટ બનશે અને મિક્સ કરતી વખતે બાઇન્ડિંગ પણ સારું થશે અને મલાઈ નાખવાથી મીઠાઈ પણ ખૂબ જ જોરદાર ટેસ્ટ આપતી હોય છે. પણ તમારે મલાઈ એડ ના કરવી હોય કે મલાઈ ના હોય તો તમે 1 થી 2 ચમચી ઘી પણ એડ કરી શકો છો. બહુ સારી રીતે મિક્સ કરીશું. તમે જોયું કે આમાં ફક્ત આપણે 4 થી 5 ઇન્ગ્રેડિયન્ટ્સમાં જ આ મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે શું કરવાનું કે 3 થી 4 ચમચી દૂધ લઈશું. તમારે થોડો કલર જોઈતો હોય મીઠાઈમાં તો તમે દૂધમાં ચપટી ઓરેન્જ ફૂડ કલર એડ કરી શકો છો. જો તમારે ફૂડ કલર ના નાખવો હોય તો તમે કેસરવાળું દૂધ નાખી શકો છો.
અથવા બીટનો 1થી 2 ચમચી રસ પણ નાખી શકો છો. એનાથી પણ ખૂબ જ કલરફુલ મીઠાઈ બનીને તૈયાર થઈ જશે. અને ના નાખવી હોય તો પણ આ રીતે ચાલે, કેમ કે બરફી વ્હાઈટમાં પણ ખૂબ જ સરસ લુક આપશે. તો હું અહીં લિટલ બીટ દૂધ રેડતી જઈશ અને મિક્સ કરતી જઈશ. એકદમ થોડું થોડું દૂધ એડ કરીશું, કેમ કે વધારે ઢીલું થઈ જશે તો જોઈએ એવા પીસ નહીં પડે આપણા મીઠાઈના. એટલે અડધી અડધી ચમચી આપણે દૂધ નાખતા જવાનું અને મિક્સ કરતા જવાનું. તો મારે કમસે કમ અહીં 2 થી 3 ચમચી જેટલું દૂધ આમાં એડ થયેલું છે. તો તમે જોઈ શકો છો કે આપણો મીઠાઈ માટેનો ડો બનીને તૈયાર છે. તો આ રીતે આપણે અલગ ટ્રે કે પછી ડીશમાં લઈશું અને એને ઘીથી આપણે ગ્રીસ કરી દઈશું, જેથી કે આપણા મીઠાઈના પીસ આસાનીથી આપણે નીકાળી શકીએ. તો મેં અહીં ઘીથી ગ્રીસ કરી દીધું છે. હવે આપણે આમાં મીઠાઈનો ડો મૂકી દઈશું અને આ રીતે જેટલી જાડાઈ જોઈતી હોય એ રીતે આપણે ટ્રે કે ડીશમાં મૂકી દઈશું. તો આ મીઠાઈને 10 થી 15 દિવસ સુધી કંઈ જ નહીં થાય. બીજું કે આને ફ્રીજમાં પણ મૂકવાની કોઈ જરૂર નથી. આમ જોવા જઈએ તો કોકોનટમાંથી મીઠાઈ બનાવીએ તો એને થોડી વાર આપણે ફ્રીજમાં મૂકવી પડતી હોય છે, જેથી કે એના પીસ પડે. પણ આ મીઠાઈમાં એવું કંઈ જ કરવાની જરૂર નથી. પણ હા, મીઠાઈ બની જાય પછી તમારે વધારે દિવસ સાચવવી હોય તો ફ્રીજમાં સ્ટોર કરીને તમે રાખી શકો છો. બસ આ રીતે મેં પીસ પાડી દીધા છે. આ રીતે ચપ્પાની હેલ્પથી આને આપણે નીકાળી દઈશું અલગ ટ્રેમાં અને આને પર કેસર પિસ્તાથી હું ગાર્નિશ કરી દઈશ. તમે જોઈ શકો છો કે મોઢામાં પાણી આવી જાય એવી મીઠાઈ આપણી તૈયાર થઈ છે. તો આ મીઠાઈ ફરાળમાં બનાવી શકો છો અને કોઈ પણ તહેવાર હોય કે ફંક્શનમાં કે પછી ભગવાનને ચડાવવા માટે કોઈ પ્રસાદી તમારે જોઈતી હોય તો પણ તમે આ બનાવી શકો છો. મતલબ કે આ મીઠાઈ ઓલરાઉન્ડર છે, કેમ કે ખૂબ જ ઓછા ટાઈમમાં બની જશે અને કોઈ પણ મહેનત કે ઝંઝટ વિના અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં આ મીઠાઈ બનીને તૈયાર થઈ જશે અને આ મીઠાઈ કોઈ પણ વાર તહેવારમાં ચાલશે. બીજું કે આમાં કોકોનટ અને મખાનાના ભરપૂર ફાયદા છે, જે તમારા શરીરમાં એનર્જી, કેલ્શિયમ, વિટામિન્સ પૂરા પાડશે. બાળકો માટે પણ આ મીઠાઈ ખૂબ જ ફાયદો આપશે. આ મીઠાઈ એટલી ટેસ્ટી બનતી હોય છે કે જે પણ ખાશે બીજો પીસ પણ 100% માગશે. ઘરે મીઠાઈ બનાવવાનો ફાયદો એ કે તમે સારી ક્વોલિટીના ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કરી શકો છો અને ખાંડનું પ્રમાણ પણ ઓછું રાખીને મીઠાઈ તૈયાર કરી શકો છો. I hope કે તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે. હું તમને આ મીઠાઈ તોડીને પણ બતાવું કે કેટલી સોફ્ટ અને દાણેદાર બની છે. તો આ તહેવારોમાં આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો. હું તમને મળીશ આવી જ ખૂબ જ સરસ અને સરળ રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and ધન્યવાદ. જય અંબે.